હલો.
હલો.
તો ખરી હતા?
ઓએ.
એવું તો એમ?
ઓએ, શું કરો પરખાજી?
હા, રહ્યા ખરી હતા. મી ચાલુ તો બંધ છો હમણાં.
એવું છે એમ ને? મારો વરસાદ તો અમારે ચાલુ હતો.
એવું છે એમ?
ઓએ.
ઓ, તો ઓલી આપણે ખબર વાત કરવાની હતી?
ઓએ.
તો એને હું અહીંયા જોતો બે દાડા મુહૂર્ત નીકળી ગયું છે, ઘટાયું પૂરું છે, આકળાશ કરવાની હતી એટલે થોડું.
એવું છે એમ?
હોય.
હારો તો હાડો, હું ભુરાજી કને બસ જઈ આવું તો.
તો જઈ આવો તો પછી મો તમે ભેગા થઈને બેહો.
હા.
તો પછી હું આવું તો આપણે વાત કરો, જમણવાર ચાર રાખો એ વાત કરો.
હા, એ તો આપણે કરવું પડે ને બધું, એક દાડા પહેલો આપણે બધું તૈયાર કરવું પડે.
હા.
હા, એ તો રેડી, વાંધો નહીં, હેડો.
તો હું અહીંયા આવીને ફોન કરું તમને, એટલે અહીંયા રહેતો તમે ફોન ચા કરો ને.
હારું, તો હું હતા તો ઘરે હતો, તો ભુરાજી ની જઈ.
હા, તમે વાતચીત કરીને રાખો, હું આવો રહો.
હારું, હેડો, તમે આવો બસ, હો.
એ હા.
એ હારું, હેડો, એટલું થઈ જાય.
હા, પાછા આવો રહો હું.
એ હારું, હારું.
હળો તાર હું હવે તાર.
ફોન આવ્યો તો ભુરાજી ની જવું પડશે ને, મારું કામ હતું ને, હવે જવું પડશે તારે શું કરા કો. મારું હાટો ઉતવાળ કરીને ગોઠવું છે એટલે હવે કરવું તો પડશે ને. તમારે મોરબી એ ઉતવાળો છો ને, હવે બધા ઉતવાળા છે એટલે મારે હવે પોતે હવે ઘરે હશે કે નહીં હોય શી ઘરે, તો મારે બધું રાહું તો પડશે ને. હાડો તારે હવે જે થાવ હોય થાય, લઈ આવું. રેડી?
ટેબલું પડી ભરું ભરું. હા, અહીંયા કાંઈ ક્યાં ઊંધી છે કહો. ભરવું પડે, ડોશી નહીં. મારા હાથું હવે શી ચાનું હગું કરાવે છે. થઈ ગયું જ ને તો સારો હતો, મારે આ ના કરવું પડે.
ભુરાજી, ભુરાજી, શું કરો ફોટો?
હા. આ જો ભરેલા.
એવું છે એમ?
ઓય.
આવરા, રામ રામ, શાંતિ?
ઓય.
ટેબલો ભરો રે?
ઓય.
હા, રેડી રેડી, ભરો ભરો તાર બીજું શું?
ક્યાં ગુરુ ડોશી તમે કીધું છે આ ચાર કરે છે.
તો ડોસી તો હોય તો કોઈ કરશે, હેડો.
હે?
હોય.
વર ખાટલો લાવો.
લાવો.
બ્યો બ્યો.
ડોસી હાર તો ફોટો અમે આયા હતા અહીં.
આ થોડું સાઈડમાં મેલું કરું.
હા, મેલો બરો.
પણ લાખવા દઈ અત્યારે તો તમે શું કહો, અમે આયા છે વળી.
હા, મેલો તમે તાર, વાંધો નહીં.
હા.
બીજી શાંતિ એમ ને?
ઓય. હા.
તો બસ તાર વરસાદ પાણી કેમાં છે?
ઘણો પડે છે વારે, શું કરો કહો?
ઓ, અમારો વરસાદ પડે ખૂબ.
તો શું આયા હતા?
તમારા આઢુનો ફોન આવ્યો હતો, મુહૂર્ત ઘટાયો છે પોતે.
હા. ચાર આવ્યો છે?
મુહૂર્ત આવ્યું છે, હવે પોતે આવે તાર કહે છે.
મુરો ઘડાય બરો?
હોય.
શું વાત છે?
તાર લ્યો, મારા ફોન આવ્યો હતો, મને કે તમે જાતો અહીંયા ભૂરાદી કરીને.
એમ?
મેં કીધું સારું.
હા.
પોતે લગભગ કલાક સુધી આવેલા છે.
એમ?
હોય.
સારું, એટલે આ મારે ભરવું ના પડે.
ના, એ તો તમારે હવે ડોસી આવે એટલે પછી શાંતિ થઈ જાય.
હા, શાંતિ થઈ જાય મારે.
હવ.
બીજું કોણ તમારે કેમ છે કહો? કેટલા વાગે ફોન આવ્યો?
બસ મજા છે. ફોન તો આવ્યો તો હોદે આવ્યો તો ફોન તો, પણ મારે મારું થોડું કામ હતું એટલે હું રોકાઈ ગયો હતો કોને.
હા. ના ના, વાંધો નહીં. એટલે આવેરા છે?
હું આવેરા પોતે.
મુહૂર્ત ઘટાય પૂરો થાય ને?
હવ હવ.
સારું.
હું થઈને આવતો રહું, મુહૂર્ત નીકળી ગયો છે, કઈ આવતો રહો તાર. ફટાફટ ફટાફટ કરવાનું છે આ તો. બારમું ને મહિનું બી ભેગું, એટલે પૈણ છે પૈણ એ શું બાપડા નાખે. ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો. તો છોકરો રાખતો ન મારે.
ફટાફટ જઈને આવતો રહો. પણ આ પણ મારા બેટા છે ને વાયર આડે છે શું અહીંયા બાપનો ફાયર ખાઈ જાય છે બીજો આખો દાડો વાયર આડા ને આડા શીખર અહીંયા હરિયા ધાર આવે તો વાયર જ હોય છે બીજું કઈ નહીં.
એટલે મારે હાડું છે મધી ના આયા?
તમારે આટું પછી આવતા નથી.
હટ આયા તો સારો તો.
હટ તો હવે આ પોતે લગભગ કામમાં છે એટલે આવતા છે કોને જો 15 મિનિટમાં તમારે આટું ના થશે.
આ શીખર ચાનો ફોન આવે છે મારે તો હમણે. હે આયા ને ઓય
ઓય હા આયા લ્યો, આયા આયા. એમ તો મને વહેલો ફોન કર્યો હતો ને પોતે.
એમ
હો હું ફોન કરીને હેડ્યો હતો ને અહીંયાથી.
એવું છે એમ ને?
ઓય
બધી આવતા રહ્યું ને આવતા રહો રહો રહો.
એ ઓય આ તો પરખાથી આવતા રહો. રામ રામ, શાંતિ.
આ
હાટુ
વાહ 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 એટલે ઉગાડો પડે ને ભલા આદમી.
મારા હાટુ શુક્લો શુક્લો કયો બાકી. વાહ વાહ બરોબર હાટો લાવું.
મારા બેટા એક દાડા તો બે બોલતા નતા ને આજ તો આજ ચેવા રામ રામ કરે છે અરે.
તો યાર હંપ છે અમારે હંપ.
એમ
ઓય હાડું હાડું હંપ.
અમારે હમ પાસ આવો.
શાંતિ થાય બીજી એમ ને?
ઓ શાંતિ શાંતિ.
હું પાણી લાવું.
આપણે મારા હાડું વાત કરી હતી કે નહીં?
હોય ખરી હતી મેં કીધું આવેરા છે પરખોથી, તે પછી પરખોથી શું વાતચીત કરે છે.
શું કીધું બસ? હમ હમ આ દો કેવું સેવા કરે છે તો શેક નહીં?
પાણી પીવા લો.
લ્યો આ તો તાર ડોશી તો પડું વાલી જ હોય ને.
એટલે હોય
હા તમે સમજા ને ભલા માણા.
એટલે હોય આથી વાત.
હા નકર અમન તો પાણી હજી નથી પાયું લ્યો.
એટલે એ આમ મેં મને હાથ હો તમે
આ ભુરાદી હજી પાણી નથી પાયું લ્યો.
પણ એ હરખમાં હરખ
હું કલાકથી આવીને બેઠો હતો તો મને પાણી નથી પછી લોટો ભરીને આલ્યો.
એટલે એ હોય ને તો હરખ ઈ હોય ને ડૂસી આવે ને
હરખ હરખ હરખ
હા
આપણે બોલતા નતા પડે ચમ આમ કરો છો તમે?
ના વાત સાચી.
હું બધું અહીંયા હારે તો ધડ ધડ મરી ગયો.
હા એમ. ઓ
ત્રણ દાડા ઘરનું કામ બગાડ્યું તો હવે પોતાને તો હવે મારે શું કહેવું કહો.
પાણી આલો શું કરે?
પેલો પાવું પડે ચો મરી જાય બરો ને તરસે આમને તમારી વાઈફ.
ના ના પણ આ વાત એવી કરી મને તો હરખ કેવો થયો તમે જુઓ તો.
શું હરખ બારમાં શું હરખ હોય? એટલે ભૂલી ભૂલી ગયો.
એટલે ભૂલી જવા તો બુડું તમે તો ઘડી ઘડી
પણ ત્યાં બારમું છે
એટલે એટલે વીવા એટલે પણ મારે છે કે બારમાં એટલે હટાવે યાર.
એવું
ઓ
પોતે ઘંટિયા કરે ને એટલે પોતાને હવે બધું દાવા પડે ને.
બાવડે જો મારા મહિનામાં દાદો ને વીમાં દાદો ને બોલા મોના ને બધું ભેગું.
એમ ઓલી વાત કરતો મુહૂર્ત નહીં કરતા મુહૂર્ત કઢાયો છે કઈ તારીખનો આવ્યો?
બોલ તો આયા તમે આમ તમારે ત્રણ વાર રાખવાનું હોય છે ને એમ ઠઠારા બંધ
હું રાખવાનો હવે
હવે ઠઠારા બંધ.
એવું છે બધું.
હવે બધું એ તો એની વાત કરી પડી મેં.
તો કાચી તારીખ છે આપણે બરોબર નોકરી 2 તારીખ છે આજ.
હા
કાલે 3 તારીખનો જમણો રાખો ને 4 તારીખે ધોઈનનું રાખો.
હા
ચાલે કે નહીં?
ચાલે ચાલે.
હા
4 તારીખે મુહૂર્ત
હા ધોઈનનું 4 તારીખ કાલે જમણવાર રાખો હવે
એવું છે.
એટલે જાન ને કઘેણો કો કઘેણો તમે બુડું ભૂલી રાખજો.
તમે. એટલે પણ અરે આપણે બાર એટલે બધા ભૂલી ગયો બાર મોટું. અરે
એટલે બારમું મત ક્યાં ક્યાં કરો.
અરે પણ યાદ હટાવે બાર.
આટલું તમે ક્યાં બારોમાં આવ્યા છો?
અરે ભૂલી જવરાય છે.
શું ભૂલી દેવરા ભૂંડો?
એ બારમાં નથી આયા એમ નથી કહેતા, એ તો બીજું કહે છે.
હે
તમને ક્યાં ખબર પડે છે?
હાલ મરવા હાલ આખો શું ટણી કરે આ ના સારે
એટલે આટલું તમે બે
એટલે પણ બેહો બેહો.
હું આ ના ચાલે છે, આ ટણી કેમ કરે?
એ તો પણ હું બેઠો છું, તમે તો
ભૂલ થઈ ગઈ મારે.
એમ થોડો
બેહો.
મારે ભૂલ થઈ ગઈ.
યાર ના પડે ઘણું દાબ ના ખમાય અમારે.
હવે તમે છે કે નહીં?
એ તો હગું પૂછી ડોશી લાવી અને ઘંટે ઘણ પણ.
હવે હું તમને શું કહું છું, હવે કંકુતરી બંકુતરી સપાવી છે?
ના ના, ખોટા ખર્ચા નહીં કરવા. ફોન કરીને કે ઘઘડા હોય પણ ના ના હોય લે, પણ કેમ આમ કરો?
આમાં તો પણ ના હોય ને. હા, ના હોય ના હોય.
બાર આમ ના હોય.
આ તો ભુરાજી આપણે કાંઈ નથી કરવું એ રહ્યું.
પણ બાર મુજ્યા છે.
અલા ભૂલી ગયો. એટલે ફોન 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 કરવાનો ફોન.
પોતે તો હવે ભાઈ 12 જણાને ફોન કે 12 જણા આવજો એમ કે છે.
એવું છે ને?
તમે આંભળો હો છો એક તો.
તમારે કેટલા હગા થઈ? એક જ થઈ કે કેટલા થઈ?
એક છે મારે તો.
આમણા ઓલા કે ગમ આમણા બાજુના ગમ રે.
ઓય, આ ગમ સારું નામ ભૂલી ગયો.
ઓ તાર મામો.
ઓય, એક છે જ ને.
ઓ એક જ થઈ એમ ને, બીજે હગ જ નહીં હરખે પાવ ના આવશે પાવ જ છે ના એને.
ના ના, એ તો હગા તો હવે આપણા રીતે આપણા થા ને.
50 છે.
તારી કેમ નહીં આયા?
હરીદી તો મારે થોડા બોલ હમણાં જ્યાં છે.
બહાર થોડા જ્યાં છે
બોલ હમણાં ત્યાં એમ ને. ઓ
ઓય બાય, હમણાં ફોન કરી ના છે.
પોતે હમણાં આવશે, કોણ કલાક સુધી આવે.
પોતી ને કરવા લીધો ને પાછો.
ના ના, પોતાને ફોન અમે કર્યો હતો, મેં કીધું આવે રાતે પરખોથી.
પોતી એમ તો કહેતા કે બારમું તો કહેતા હતા શેમ છે બારમું બારમું.
હવે એ તો શીખર ક્યાં જ્યાં છે, કોઈ બાર વામ જ્યાં છે કે કોઈ શીખર.
એટલે એ તો એને મને ફોન કરીને કીધું કે બારમું ના શું આવે વિવાહ હારા.
અરે બારમું હાઠું તમે
એટલે પણ
એટલે એ તો ઉતવાળા
બારમું
એને કીધું
છે.
નહીં પણ
તો શું થઈ? એ તો વિવાહ થઈ તો મને ખબર ઘઘેણો છે.
હા હા, તો
તો હવે છે કે નહીં કાલ દાખો જમણવાર પમદાડે જઈને.
હા. અને હું તમને શું કહું છો, અને ઓલું ચમ ચમ થાય છે, ઓલું લેવાનું હતું એ કેટલા અહીંયા કીધેલ થઈ ના કે અહીંયા તો આજના 50.
હા ચિયો આજના 50 વાર તે બતાવ્યો છું તાર.
અચ્છા, પણ એ તો પણ અમે લઈને આવે જ
હાઠું 50
ઓય ના એમ નહીં રોકડીયો ધંધો છે, બાકી ના ચાલે એમ.
છો વાંધો થઈ રોકડીયો ધંધો.
આ ચા મો
અને કદી જઈને પછી મારા બેટા અહીંયા જઈને ફરી જાય તો તમે પણ તમને અમે ગોતા કે આઈને લઈને આવ્યા કે અમારા બીજા ભેળા હોય એમ ક્યાં મેળવા પડે એમ ને?
મો નહીં બેઠો હોય મો મો છો ને મો છો ને પણ હોવ એટલે જમણવારમાં હો જવાબદારી મારા
તો જવાબદારી બધી તમારા માથે
હાઠું છે ને મારે.
એમ ને?
ઓય
50
હવે તો આઢું લ્યો, હવે તો આઢું કહે છે ને, આટલા દાડા મારા બોલતા નતા.
ઓલા 50,000 રૂપિયા લેતા ઓરા.
50
હોવે
હા, તો પેટીએમ પીડે લાવો રાખ. તમે ના કહેતા કે પેટીએમ મિલ્યા
તમે લઈને નીકળો અમે તો હવે લેતા હટે
વર લેતા હું.
ના એમ પણ એમ બધું વ્યવસ્થા અહીંયા સારી કરાવતું પાછી.
એ મંડપ મંડપ બધું ભરવાનું છે અહીંયા
મંડપ તો લે હાલ છે, હવે વરહાળાનું ભૂડું છે મંડપ. આપણે પડદા વાળા રે પડદા પલડે એકોરા એકોરા, આપણે રસોડા વાળા હેરાન થાય. અત્યારે તો મોહન દાળ ને બધું તૈયાર મળે છે, લાવવાના રે પૂડું. અમે ખાલી બસો વસ્તી નહીં થાય કોને.
તો એ હોતા પડે મારા ચાલે નહીં
એટલે હું તો ના મરા ભૂડું, હું તો ગોંડા કાઢો છો. હા, હમણાં મરા ને આ તો ઘઘેણું દે.
હવળા હોય ને એવો ઘઘેણ મેં તો હોતા હોય તો કદાચ થઈ.
તમે તારે આમ તો કહું હું ચેટલા બુડું પહેણાય, ચેટલા ઘઘરાયન, ચેટલા બારમાં કર્યા.
પણ આ છે અરે પણ મારો હાટું છે કે નહીં આ બારમાં તો ખંઠા ખંઠો ખંઠો પડવા જાય છે કે નહીં એટલે.
હવે આ તો ઉંમર થઈ ગઈ તાર તો બુડું ઈ ડોસી છે, એટલે તાર તો બુડું લ્યો એ ડોસી છે એટલે આ ડોહો જ છે ને. તારે ડોસીને નાનો કાંઈ છોકરો મળે નહીં, પણ આને કાંઈ નાની બાયડી મળે નહીં.
એ તો
એટલે મેં તમે વાત કરી કે નહીં કે આર્યું છે, એટલે મેં કીધું હેકારો તમે વાળે.
ના મળે.
મેં કીધું હારું હાડું એક છે બાજુમાં. તમે કે પાછા ઓહો કે એ તમારે હાડું છે, એટલે પોતે ગણતા હશે.
ઓ લે પૈસા દે. ઓ હવે છે ખૂબ પૈસા.
આયો
એટલે હા એટલે તમે લે વાર કરે.
હા, પૈસા થોડો તો ભાઈ લો, 50,000 રૂપિયા છે.
હા હા, રેડી.
કાલે તમે વાત નથી કરી 50,000 રૂપિયા? સવારનો બેંકમાં ઉપાડી લાવ્યો.
ઓ એ તો એવો હતો એમ ને?
હોય
એ તો મને તમે કીધું ને તમે ભુરાજી.
હોય
લ્યો હવે તમને આજે 50,000 રૂપિયા હું આલું, રેડી.
પૈસા કઈ લાવે?
પૈસા તો પોતાનું તો ચાર પાંચ ભેંસો દોવા એટલે પગાર આવે કોઈ.
એવું
હા, બેંકમાં પડ્યા હતા ને.
બંડલ ના બંડલ છે, આ તો બીજા માં આતા નથી.
બેંકમાં પડ્યા ને.
એ તો થયો બંડલ ને બંડલ દર રખાય ને તારો એમને એમ ચકા ડોસી હોલી આવે છે કો.
ઓ યાર, ઘંટે ઘંટ પણ બારમો.
એટલે આપણે ક્યાં મળે તમે બહારમાં કહો છો મોટું.
હાડું શું આવું કરો છો તમે તો પણ?
આવજો આવજો.
આવજો.
હારો હારો, રામ રામ.
હણો, તમે તૈયારી કરો તો ફરી બારમાની.
અલ્યા હાડું બાપ.
હા, એ તો એટલે પણ તમે એ આવું મત કહો બુડું.
અરે આવો છે કે
એટલે આવું ના કહે તમે બુડું, અહીંયા જઈને આવું ના કહે તમે તો મોં આવો તમે.
તો હું આ તો અહીંયા મંડપ મંડપ બતાવું કરો.
હારો મંડપ તો બંધાવો જ બંધાવો ને, કાંઈ વરહાળો છે એટલે ચાલશે.
હા, પણ એ તો કે છે એમ કરશે.
હે હાડું, ગાડી ચી લઈને આવવાની?
ગાડી તો આપણે માં ઈકો આપણે ગામનો, તમારા ગામનો છે ને?
હા, એ તો
સ્કોર્પિયો લાવો ચાલે?
અરે ઇસ્કો એ નથી ખર્ચા કરવા સ્કોર્પિયો ના.
ઈકો છે. આપણે ઈકો ચાલે લ્યા.
સ્કોર્પિયો છે ને.
આ ઈકો સારે ખખેણો તો ઈકો ચાલે એમ.
હા, ચાલે ચાલે, એ તો ઈકો લાવશે.
હા હા, તો તો બારમાની તૈયારી કરીને પાછા.
હારો. હા, એટલે
ના હાડું બા.
અલ્યા જો એ હવે સમજાવ તો
બહાર હું ચેમ કહો છો? હારું માંડો એને એને કોઈ હગાવાલાને ફોન કરવો હોય તો કરાવું. રેડી?
એ હા એ
હારું હાડો. લે ભુરાજી બેહો તો, ભુરાજી બેહો.
આ
એટલે એ હવે તો આટલા જ રાધી છે તો ભલા માણસ.
ઓછી આવેરી છે ને.
ડોશી આવે રહી એટલે એટલે ઘણા તમે તો રાધી છે.
હોય તો કઈ.
હો. તમારે હવે ફોન કોઈને કરવા હોય તો તમારા હગાવાલાને તો કરી શકો છો એમ.
હા હા, ઉભા કરો, થોડું પાણી પીવો.
હા, પીઓ બરો. હા, તારી એટલે ભુરાજી તો આજ તો બળમાં છે.
ભણમાં તો હોય ને. તમે ફોન આલ, હું મારા મામાને ફોન કરું પરો.
લ્યો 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 લ્યો, તમારે મોમન કરવા છે એમ ને?
હોય એ ખબર છે ને મારી.
હા, રેડી કરો. હા, રેડી રેડી.
પાસવર્ડ શું છે?
2580.
હા, 73219.
આવડે છે કે આવડે જ છે એમ?
લાવ્યું લાવ્યું.
ડોહો છો તો ફૂટું તમે તો.
હલો,
હલો,
શું કરો મામા?
ભણા ઘરે હતા, બોલો.
એવું છે એમ?
ઓવે.
કાલે જમણવાર છે મારી, આવતો રા.
શેનો?
મારે ઓલા ડોશી લાવવાની છે ને,
અલ્યા, તારું હગું ચીએ કરાય?
અમારે આઠું એ
એવું એમ?
હોય.
એટલે તું નાટક બોલતા ના.
આ તો ઓલું આઠું હગું લાવે તો પછી બોલવા ચાલુ કર્યું ને.
એવું એમ?
અમારે જ્યાં એવું હોય છે, મારે આઠું એવો રાગ છે ને, કલાકમાં ભેગા.
એવું એમ ને? તારી આ તો તારા હાટું હારો કહેવાય બોલા, એક મોહણીયમ પગ ને એક મોહણી ઘરી.
ના ના, હજી ક્યાં મહાણી એમ તું પૂડું માં તમે એ.
તો અમે તો આવજો ને ગામ ગામ ખાવા કોણ?
હા, આવજો રા.
ખાવા આવશો પાછા?
ખાવા?
હા.
સારું, ધોઈનમાં આવવાનું છે પાછું. હોય, ધોઈન લઈને આવવાનું છે આપણે.
એ તો રાન્ય હોય ગભેણું નહીં ને પાછું?
કાકીણું છે આમ તો.
ઓ ઘઘેણું ઘઘેણું ને તારે.
ધોઈન લઈને ના સારું?
ના ના, જવાની તો લાવવાની ને કે.
હું લઈને આવ્યું એના કરતા ગભેણામાં તો એકલો આવું તો ચાલે ને.
લુગડા લેતા
ના, ભજન લેતા આવતો.
હે?
ભજન લેતા આવતો.
અરે પણ અહીંયાના તો પિયરમાં જાપરા છે.
એવું છે એમ?
ઓય.
સારું, તો તમે એક લાવો તો.
હા, હેડો, હું એકલો આવ્યો.
હો.
ચાર લાવવાનું છે?
કાલે કાલે અને 4 તારીખે જવાનું છે કાકે.
હો હવે.
કાકે.
ઘઘેણા.
હા હા, રોડ.
હા.
હા.
કર્યો ફોન?
હું કરી.
શું કહેતા હતા? હું સાંભળતો તો. એકલા આવવાના છે ને?
ઈ તો એમ કે ઈ કે અમારે છે નહીં ડોશી.
હા.
ઈ પિયરમાં ચાલે.
એવું છે ને? અને હવે પાછું તારે હાટુને મોટું બાળવું પડશે ને.
કેમ?
તારે અંદર તમે તો હાથ કીધા છે.
હોય ને.
હા.
હાથ તો કીધા છે હવે.
એ અંદર કેટલા તમે આલ્યા હતા?
અંદર દો હાલે.
દો હાલ્યા હતા ને?
હમ.
તો હજી માગશે હાથ.
એમ?
હોય.
50 તો આ જ હાલે આપણે.
50 તો એ તો ડાયરેક્ટ હું હાલવાના છે.
ડાયરેક્ટ હાલવાના?
હોય.
હારું, કોઈ કરશે અહીં તો બીજું શું કરું?
કોક નહીં, બીજા બીજા તો હોય ફોન આમ તો કોઈ ભાડું છે, કોઈ ઓઢમણો છે, એવું કરવા ના હોય.
તો બેંકમાં ઉપાડતા હું થોડા.
હા, તો તમે બેંકમાંથી ઉપાડી જાઓ, બરોબર?
બસ હાલે.
હા, ચાલે ચાલે. અને હા, સુધી બધું તૈયાર કરીને રાખો.
હા.
એમ તો હું પાછો આવું રહું, રેડી? કેમ કે મારા વગર તો તમે એકલા તો તમારા મામો તો આવે છે તો ચાર આવે છે.
હા.
હા, તો હવે હું નીકળું, બરોબર?
સારું તો.
હું હા તે આવીશ.
હા, તો વહેલા આવતો, રેડી?
હા, રેડી રેડી. હા, તો હું આવું, રેડી?
સારું.
હારું હો.
એ હા.
એ આવજો.
સારું. હા, તો જો કીધું ભૂલ ના તમે.
અરે ના ના, ભૂલ ના થાય ને બુડું. હવે આટલો કર્યો છે તમે ભૂલ થતી છે?
રાહુલ રાહુલ બધું છે.
હા, રોહડું તો હું હા તે આવીને તૈયાર કરાવું ને તમારા મામાને ફોન કર્યો કે એને બોલાવતો, રેડી?
એને બોલાવો, હા, ફોન કરી.
હું મેં કીધું ઓલે ભૂલતા નહીં પાછા.
સારું.
એ હારું હો.
એ હા.
એ હારું.